ગુજરાત વાસીઓ કડાકા ભડાકા સાથે વરસાદના નવા રાઉન્ડ માટે થઈ જજો તૈયાર. આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન ગુજરાતમાં તોફાની પવન સાથે જળબંબાકાર અને મુશળધાર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, સૂર્યનો અત્યારે આદ્રા નક્ષત્રની અંદર પ્રવેશ થઈ ચૂક્યો છે. ગુજરાતમાં નવું નક્ષત્ર શરૂ થઈ ગયું છે. જી હા દર્શક મિત્રો, હાલ અત્યારે સૂર્ય પોતાની દિશા બદલીને આદ્રા નક્ષત્રમાં પ્રવેશ કરવાની સાથે હવે આદ્રા નક્ષત્ર ગુજરાતમાં બારે મેઘ ખાંગા થાય તેવા જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસાવતું જોવા મળવાનું છે. આદ્રા નક્ષત્રનું વાહન તરીકે ઉંદર માનવામાં આવે છે. જી હા દર્શક મિત્રો, નવા નક્ષત્રની શરૂઆતની સાથે બંગાળની ખાડી, મધ્ય ભારતના વિસ્તાર અને પશ્ચિમીય ભારતની અંદર ગુજરાતના વિસ્તારમાં વરસાદનો મોટો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. નવી નવી સિસ્ટમો અને વરસાદની સાથે ચોમાસું ખતરનાક સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. તોફાની પવનોની તીવ્રતા સાથે આગામી ત્રણ કલાકમાં ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળો ફાટતા જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, આવનારી ત્રણ કલાક અને બાવીસ તારીખના રોજ ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વરસવાને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, રવિવારથી ગુજરાતમાં વરસાદનું ભયંકર જોર વધતું જોવા મળવાનું છે. ખાસ કરીને આજથી લઈને છવ્વીસ તારીખ સુધી ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ જિલ્લાઓ પ્રમાણે મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આવનારી ત્રણ કલાકો માટે ઘરના બારી બારણા કરી લેજો બંધ. અરબ સાગરના દરિયામાંથી આગળ વધતી નવી લો પ્રેશર સિસ્ટમ અને મુંબઈના વિસ્તારમાંથી ચોમાસું ભયંકર સ્વરૂપ ધારણ કરીને અત્યારે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના વિસ્તારની સાથે ભયંકર મેઘતાંડવ વર્તાવતું જોવા મળવાનું છે. સાથે સાથે રાજસ્થાનનો વિસ્તાર, જોધપુર ઉદયપુરના વિસ્તારમાંથી રાજસ્થાનના વિસ્તારમાંથી આગળ વધતી સાયક્લોનિક સર્ક્યુલેશન વાળી ભયંકર સિસ્ટમ ગુજરાતના વિસ્તારમાં પોતાનો ઘેરાવો વધારતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વધી રહેલા સિસ્ટમના નવા નવા ઘેરાવાને લઈને આવનારી ત્રણ કલાકમાં ગુજરાતમાં કંઈક નવા જૂની થવાને લઈને મોટા એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. તો શું નવી આગાહી ભારતીય હવામાન વિભાગ પરેશ ગોસ્વામી અને આંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે? ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ ચોતરા કાઢતો પડતો જોવા મળશે જેની જિલ્લાઓને લઈને વિગતસર અપડેટ જાહેર કરવામાં આવી રહી છે. કયા કયા વિસ્તારોમાં વાવાઝોડાનું સંક્રમણ વધતું જોવા મળી રહ્યું છે? નવા નક્ષત્રની શરૂઆતની સાથે ગુજરાતની અંદર કેટલા દિવસ સુધી વરસાદી માહોલ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે? સાથે સાથે સિસ્ટમોની દિશા કઈ તરફ દર્શાવવામાં આવી રહી છે અને ગુજરાત સહિત બીજા કયા કયા રાજ્યોમાં વરસાદને લઈને અતિ ભયંકર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે જેની જિલ્લાઓને લઈને સંપૂર્ણ વિગતસર માહિતી આપણે મેળવવા જઈ રહ્યા છીએ. જ્યાં દર્શક મિત્રો, તમામ મિત્રોને ખાસ વિનંતી છે કે આજથી લઈને આવનારી છવ્વીસ તારીખ સુધી ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડના પગલે વાદળો ફાટતા હોય તેવા વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં ભયંકર વરસાદનો મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. આજથી લઈને આવનારી છવ્વીસ તારીખ સુધી ગુજરાતમાં વરસાદનું ભયંકર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ગુજરાતમાં દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો, મધ્ય ગુજરાતના જિલ્લા અને હવે પછી ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં યલો એલર્ટની સાથે ભારે વરસાદનું ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી સાયક્લોનિક સિસ્ટમ અને ચોમાસાનું તીવ્ર દબાણ ગુજરાતમાં જોર દર્શાવતું હવે જોવા મળી રહ્યું છે. જેમ જેમ ચોમાસું તીવ્ર અને મજબૂત બનતું જોવા મળી રહ્યું છે તેમ તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં મુશળધાર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. ગુજરાતમાં આવનારી ત્રણ કલાકમાં ઉત્તર ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર ભારે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. જેમાં જિલ્લાઓની વિગતસર માહિતી મેળવીએ તો ખાસ કરીને સુઈગામના વિસ્તારથી ડાકોરના વિસ્તારમાં, ડીસાના પંથકથી લઈને પાલનપુરના વિસ્તારોમાં, થરાદના પંથકથી લઈને સિદ્ધપુરના વિસ્તારની અંદર, પાટણના વિસ્તારથી હાજીના વિસ્તારની અંદર, વડનગરના વિસ્તારથી રાધનપુરના ભિન્ન ભિન્ન વિસ્તારમાં, મોઢેરાના વિસ્તારથી મહેસાણાના વિસ્તારોમાં વાદળો ફાટતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર આવનારી ત્રણ કલાક આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન થરાદના વિસ્તારથી પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના જિલ્લામાં બારે મેઘ ખાંગા થતા હોય તેમ અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. આમ ગુજરાતમાં ખાસ કરીને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદને લઈને મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે.
મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ કાળા ડિબાંગ વાદળોની વચ્ચે અત્યારે ગાજવીજ વધતી જોવા મળી રહી છે, જેમાં અહેમદાબાદના વિસ્તારથી ધોળકા, નડિયાદ, ખંભાતનો વિસ્તાર, વડોદરાના ક્ષેત્રથી બોડેલી, ગોધરા, લુણાવાડાના વિસ્તારમાં, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અત્યારે સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને ભયંકર જોર દર્શાવતું ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. આમ મધ્ય ગુજરાતના વિસ્તારમાં આવનારી ચોવીસ કલાકમાં અતિ ભયંકર વરસાદને લઈને પાંચથી આઠ ઇંચ સુધીના વરસાદ ખાબકવાની મોટી શક્યતા મધ્ય ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓ માટે નવી આગાહી કરવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોમાં અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેમાં પણ ખાસ કરીને જાંબુસર, કરજણ, સિનોર, ભરૂચ અને દહેજના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં મજબૂત વરસાદીય સિસ્ટમનો ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર, જેમાં સુરત, વ્યારા, નવસારીના વિસ્તારથી લઈને આહવાના પંથક, વલસાડના વિસ્તારથી સાપુતારાના વિસ્તારોની અંદર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની સાથે સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આવનારી ત્રણ કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે, જેમાં ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારથી બોટાદના જિલ્લાઓની અંદર ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. બરવાળા, રાણપુર, ધંધુકાના વિસ્તારથી લીંબડીના વિસ્તારોમાં અત્યારે વરસાદનું તીવ્ર પરિભ્રમણ જોર દર્શાવી અને ભયંકર અસર દર્શાવતું હોય તેમ વરસાદીય સિસ્ટમનો મોટો ઘેરાવો ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારોમાં લંબાયેલો જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરથી ધાંગધ્રાના વિસ્તાર, હાલવડના વિસ્તારથી કુરડાના વિસ્તારમાં સતત દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ જિલ્લાઓની અંદર આવનારી ત્રણ કલાકમાં કંઈક નવા જૂની થવાને લઈને મોટી શક્યતા દર્શાવવામાં આવી છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનમાં ઓચિંતાના મોટા મોટા પલટાવ આવવાની સાથે વરસાદ ચોતરા કાઢતો જોવા મળવાનો છે. કચ્છની અંદર પણ અત્યારે દબાણ સક્રિય બનીને દરિયાઈ કાંઠાના જિલ્લાઓથી લઈને ઘોર અંધારપટ વાળું અત્યારે વાદળોનું તીવ્ર ઝુંડ કચ્છ ઉપર ઘેરાયેલું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, રાપરના પંથકથી ખાવડ, નળિયાના વિસ્તારથી ગાંધીધામ, લખપતના વિસ્તારથી બાડેલીને માંડવીના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર અત્યારે સતત વરસાદીય સિસ્ટમનું તીવ્ર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમ જેમ વરસાદીય સિસ્ટમનું દબાણ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતમાં આવનારી ત્રણ કલાકની અંદર તોફાની પવનોની તીવ્રતા અને નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે આદ્રા નક્ષત્ર અને ચોમાસું જોર દર્શાવતું હોવાને લઈને ગુજરાતના વિસ્તારથી પાકિસ્તાનના વિસ્તારો અને દક્ષિણીય ભારતના વિસ્તારો ઉપર અપર સર્ક્યુલેશન એરિયા બનતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમની મોટી ઘાત અત્યારે ગુજરાતમાં ભયંકર જોર દર્શાવતી જોવા મળી રહી છે. આમ ગુજરાત ઉપર નવી નવી વરસાદીય સિસ્ટમની ઘાત લંબાયેલી જોવા મળી રહી છે. આ બધાની વચ્ચે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના જિલ્લાઓના નકશા જાહેર કરીને આજથી લઈને આવનારી છવ્વીસ તારીખ સુધી કયા વિસ્તારમાં કેવા વરસાદને લઈને કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની જિલ્લાઓને લઈને તાજી અપડેટ પણ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. સાવધાન સાવધાન, આવનારી ત્રણ કલાકમાં ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસવાને લઈને અતિ ભયંકર સાબિત થતી આગામી ત્રણ કલાક ગુજરાત માટે જોવા મળવાની છે. મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય હવામાન વિભાગની નવી નકોર તાજી અપડેટ પ્રમાણે ગુજરાતના જુદા જુદા જિલ્લાઓની અંદર કડાકા ભડાકા, વીજળીના ચમકારાની સાથે ભારેથી ભયંકર વરસાદ વરસવાને લઈને અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ફક્ત આજે નહીં પરંતુ આજથી આગામી પાંચ દિવસોમાં વરસાદનો નવો રાઉન્ડ ચોતરા બોલાવતો હોય તેમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને તીવ્ર ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, જેમ જેમ ચોમાસું ગુજરાતમાં ભયંકર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે તેમ તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનું સતત દબાણ ગુજરાત ઉપર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. વધી રહેલા વરસાદના જોરના પગલે આજથી આવનારી ચોવીસ તારીખ સુધી ગુજરાતમાં મુશળધાર વરસાદ ચોતરા કાઢતો જોવા મળવાનો છે. જ્યાં દર્શક મિત્રો, ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર ઉત્તરીય ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં ભયંકર વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેવા ડરામણા દ્રશ્યો જોવા મળવાના છે. જેમાં આવનારી ત્રણ કલાકમાં ગુજરાતની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને અનેક વિસ્તારોની અંદર યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તો કયા કયા જિલ્લામાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે જેની ગુજરાતની અંદર જિલ્લાઓને લઈને વિગતસર માહિતી મેળવીએ તો ફરી એકવાર વરસાદીય સિસ્ટમની વધી રહેલી અસરોના ભાગરૂપે બદલાઈ રહેલા હવામાનને લઈને કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં ધોધમાર વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. કચ્છના વિસ્તારની સાથે સાથે પાટણના ક્ષેત્રથી બનાસકાંઠા, સાબરકાંઠાના જિલ્લાથી લઈને નવસારીનો વિસ્તાર, તાપી, ડાંગ અને વલસાડના વિસ્તારની સાથે દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારો, આમ ગુજરાતની અંદર આઠ જિલ્લાઓની અંદર આવનારી ત્રણ કલાકમાં સાબેલા ધારથી લઈને પવનની તીવ્રતા અને કડાકા ભડાકા સાથે ભયંકર વરસાદ વરસવાની ગુજરાતમાં મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, ખાસ જિલ્લાઓ લખી લેજો, જેમાં આગામી કલાકોની અંદર કચ્છ, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લામાં આંધી, તુફાન, વંટોળ સાથે વરસાદ ચોતરા કાઢતો જોવા મળવાનો છે. તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લામાં રોડ રસ્તાઓ પર પાણી પાણી ભરાતા હોય તેમ ભયંકર વરસાદની એન્ટ્રી ગુજરાતમાં તબાહી મચાવતી જોવા મળવાની છે. આમ રાજ્યની અંદર આઠ જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતના બાકીના જિલ્લાઓની અંદર પવનોની તીવ્રતા અને કડાકા ભડાકા સાથે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં ગુજરાતમાં પવનની ઝડપ આગામી કલાકોમાં ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાતમાં સતત ફૂંકાતો જોવા મળવાનો છે. વીજળીના ચમકારાની સાથે રાજ્યમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગરના ક્ષેત્રથી બોટાદ, રાજકોટ, જુનાગઢ, પોરબંદરના વિસ્તારથી ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં વાદળો ફાટતા હોય તેવા દ્રશ્યો જોવા મળી શકે છે. નર્મદાના વિસ્તારથી તાપી, ડાંગના વિસ્તારથી ભરૂચ, સુરત, નવસારીના વિસ્તારથી વલસાડના વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો આણંદના વિસ્તારથી વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, ખેડા, અહેમદાબાદ, ગાંધીનગર અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ વરસાદીય સિસ્ટમ અત્યારે તોફાની સ્વરૂપની સાથે જળબંબાકાર વરસાદ વિખેરતી જોવા મળી રહી છે. ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની સાથે કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે કડાકા ભડાકા વધતા હોય તેવા ડરામણા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આગામી ત્રણ કલાક અતિ ભયંકર અને અતિ ભારે ગુજરાત માટે સાબિત થતી જોવા મળવાની છે. અનેક વિસ્તારોમાં વાદળો ફાટતા હોય તેવા તોફાની દ્રશ્યો ગુજરાતમાં જોવા મળવાના છે. પરંતુ આવતીકાલ એટલે કે બાવીસ તારીખથી રાજ્યમાં વરસાદીય સિસ્ટમની ભયંકર અને નવી બેટિંગ શરૂ થતી જોવા મળવાની છે, જેમાં રાજ્યની અંદર ઉત્તરીય ગુજરાતના જિલ્લાથી દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં કડાકા ભડાકાની વચ્ચે પાંચ ઇંચથી આઠ ઇંચ અને તેથી પણ વધારે વરસાદ વરસી શકે છે તેવા ભયંકર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. રાજ્યની અંદર અત્યારે વરસાદની શરૂઆતની સાથે સાથે ચોમાસાના પહેલા વરસાદની સાથે ગુજરાતની અંદર બાર ટકા સુધીનો વરસાદ આ સિઝનનો ખાબકી ચૂક્યો છે. અનેક નદી નાળા અને ગુજરાતના અનેક ચેક ડેમો પાણીથી છલકાઈ રહ્યા છે. તે વચ્ચે ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર બાવીસ તારીખના રોજ સાબેલાધાર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. કયા કયા વિસ્તારમાં બાવીસ તારીખના રોજ વરસાદ છોતરા બોલાવતો જોવા મળશે, જેની જિલ્લાઓને લઈને માહિતી મેળવીએ તો બનાસકાંઠાના વિસ્તારથી લઈને સાબરકાંઠાના જિલ્લામાં ભયંકર વરસાદનો મોટો ખતરો મંડરાઈ રહ્યો છે. તે ઉપરાંત દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડના વિસ્તારથી નવસારીના જિલ્લામાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને આ ચાર જિલ્લાઓ માટે રીતસરનું ભયંકરથી લઈને અતિભારે વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ આગામી બાવીસ તારીખોને લઈને દર્શાવવામાં આવી છે. આમ બાવીસ તારીખ ગુજરાત માટે ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. તે ઉપરાંત જામનગરના પંથકથી મોરબીના ક્ષેત્રો, સુરેન્દ્રનગરના વિસ્તારથી કચ્છના વિસ્તારની અંદર પણ ભારે વરસાદને લઈને યલો એલર્ટ બાવીસ તારીખના રોજ દર્શાવવામાં આવી રહ્યું છે. અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, તાપી, ડાંગના વિસ્તારો, આણંદ, ખેડાના વિસ્તારથી લઈને ગાંધીનગર, અહેમદાબાદ, મહેસાણા અને પાટણના વિસ્તારોની અંદર પણ મોટું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જ્યાં દર્શક મિત્રો, રાજ્યની અંદર બાવીસ તારીખથી વરસાદનો નવો રાઉન્ડ ચોતરા કાઢતો જોવા મળવાનો છે, જે આગામી છવ્વીસ તારીખ સુધી આ નવો રાઉન્ડ ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે, જેના કારણે ગુજરાતમાં ત્રેવીસ તારીખના રોજ પણ વરસાદ ભૂક્કા કાઢતો જોવા મળવાનો છે. અને ચોવીસ તારીખથી તો ગુજરાતની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર નદી નાળાની ઉપરથી પાણી છલકાતા હોય તેવા તોફાની દ્રશ્યો જોવા મળી શકે છે. જેમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ચોવીસ તારીખથી ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદ વરસતો જોવા મળવાનો છે. મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠાના વિસ્તારથી અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડના વિસ્તારમાં આભ ફાટતું હોય તેવું દ્રશ્ય ગુજરાતની અંદર ચોવીસ તારીખના રોજ જોવા મળી શકે છે. પચીસ તારીખના રોજ કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. અને છવ્વીસ તારીખના રોજ રાજ્યની અંદર કચ્છનો વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વરસાદનું નવું નવું સંકટ વધતું જોવા મળવાનું છે. આમ નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતમાં આજથી લઈને આવનારી છવ્વીસ તારીખ સુધીની અંદર ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વીજળીના ચમકારા, કડાકા, ભડાકા, આંધી, તુફાન, વંટોળ સાથે અનેક વિસ્તારોમાં ચારે દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનો સાથે જળબંબાકાર વરસાદ ગુજરાતની અંદર વરસતો જોવા મળવાનો છે. નદીઓમાં આવશે ભયંકર પૂર. જી હા દર્શક મિત્રો, અંબાલાલ પટેલની ભયંકર આગાહી સામે આવી છે. ગુજરાતની નદીઓમાં પૂર આવશે. તારીખો લખી રાખો, કારણ કે અતિભારે વરસાદનો નવો રાઉન્ડ કડાકા ભડાકા સાથે હવે ગુજરાતના ચોતરા કાઢતો જોવા મળવાનો છે. આંબાલાલ પટેલે નક્ષત્ર ઉપર આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે બાવીસ જૂને સવારે સૂર્ય આદ્રા નક્ષત્રની અંદર પ્રવેશ કરશે. આદ્રા નક્ષત્રનું પાણી ખેતી માટે સારું માનવામાં આવે છે, જેમાં ખાસ કરીને આગામી ત્રણ દિવસ સુધી રાજ્યના ઘણા ભાગોમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આદ્રા નક્ષત્ર અસ્ત થયા પછી બે થી ત્રણ દિવસની અંદર ભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. ચોવીસ થી ત્રીસ જૂનની વચ્ચે રાજ્યની અંદર ભારેથી અતિભયંકર વરસાદનો નવો ખતરો ટોળાઈ રહ્યો છે, જેમાં નીચાણવાળા વિસ્તારોને સાવચેત રહેવા માટે પણ જણાવવામાં આવી રહ્યું છે.
અહેમદાબાદના જિલ્લાથી ગાંધીનગરના વિસ્તારમાં ભારે વરસાદ પડશે. આ ઉપરાંત મહેસાણાના ઘણા બધા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. સાબરકાંઠા, પંચમહાલના વિસ્તારમાં છૂટાછવાયા વરસાદની નવી આગાહી આપવામાં આવી છે. મહીસાગર અને પૂર્વીય ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદનો નવો ખતરો ટોળાઈ રહ્યો છે. તો ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભયંકર વરસાદ ચોતરા કાઢતો જોવા મળવાનો છે. સૂર્ય આદ્ર નક્ષત્રની અંદર ભારે વરસાદ લાવી રહ્યો છે. ત્યારબાદ ચોવીસથી ત્રીસ જૂન દરમિયાન બંગાળની ખાડીમાં વહેતા પાણીના પ્રવાહના કારણે ગુજરાતની અંદર વ્યાપક અને ભારે વરસાદ થવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. ભારે વરસાદના કારણે ગુજરાતની અંદર ઘણી નદીઓની અંદર પૂર આવી શકે છે. સાબરમતી અને નર્મદા જેવી નદીઓની અંદર હાલ અત્યારે જળસ્તરની અંદર મોટા પાયે વધારો થતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતમાં આદ્રા નક્ષત્રની શરૂઆતની સાથે નદી નાળા છલકાય અને તોફાની વરસાદ વરસે જેવી નવી આગાહી આંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે. માં વરસાદને લઈને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન ઝોનની અંદર ચોવીસ કલાકમાં મુશળધાર વરસાદ વરસવાને લઈને આપવામાં આવી રહ્યું છે મોટું એલર્ટ. ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન. ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી બાદ રાજ્યની અંદર ફરી એકવાર વરસાદનું જોર ઓછું થયું હતું, પરંતુ હવે વરસાદનું જોર ગુજરાતમાં વધી રહ્યું છે, કારણ કે ગુજરાતમાં વરસાદનો નવો અને જોરદાર રાઉન્ડ આવવાની હવામાન નિષ્ણાંત દ્વારા મોટી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં આંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે રાજ્યની અંદર ચોવીસ જૂન બાદ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો મંડરાઈ રહ્યો છે જેવી આગાહી કરી છે. ચોવીસથી લઈને ત્રીસ જૂનની વચ્ચે ગુજરાતની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આંબાલાલ પટેલના મુજબ મધ્ય ઉત્તરીય ગુજરાતના ભાગોમાંથી અતિ ભયંકર વરસાદની શક્યતા છે. આંબાલાલ પટેલે જુલાઈના પ્રથમ સપ્તાહની અંદર ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. ગુજરાત રાજ્યની અંદર હવામાન વિભાગ દ્વારા પણ નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રીની સાથે મેઘરાજાએ સમગ્ર રાજ્યની અંદર ધમાકેદાર એન્ટ્રી કરી છે. ગુજરાત ઉપર સર્જાયેલી વરસાદીય સિસ્ટમના કારણે હાલ અત્યારે ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા પણ બાવીસથી પચીસ તારીખ વચ્ચે ભારે વરસાદની આગાહી કરી છે. બંગાળની ખાડીના દરિયામાં પચીસ જૂને વધુ સિસ્ટમ સક્રિય થાય અને એક્ટિવ થાય તે પછી રાજ્યની અંદર વરસાદનો અવિરત રાઉન્ડ શરૂ થતો જોવા મળવાનો છે. હાલ રાજ્ય ઉપર ઓફ શોફ સ્ટ્રફ રેખાના કારણે ગુજરાતમાં સતત વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સારા વરસાદ વરસવાની મોટી આગાહી કરવામાં આવી રહી છે. પાછલા ચોવીસ કલાકમાં રાજ્યમાં મુશળધાર વરસાદના કારણે રોડ રસ્તાઓ પાણીથી ભરાઈ ગયા છે અને વાહન ચાલકોને સૌથી વધારે હાલાકીનો અત્યારે સામનો કરવો પડી રહ્યો છે.
હવામાન વિભાગ દ્વારા સાત દિવસ સુધી એટલે કે ત્રીસ જૂન સુધી ગુજરાતમાં વરસાદની નવી આગાહી કરી છે, જેમાં ખાસ કરીને બાવીસથી લઈને પચીસ તારીખ દરમિયાન ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદનું અનુમાન આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે ભારે વરસાદની શક્યતાઓને જોતા કચ્છના વિસ્તારથી બનાસકાંઠામાં યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. પાટણના ક્ષેત્રથી લઈને સાબરકાંઠાના વિસ્તારમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તાપી, નવસારીની અંદર પણ વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. વલસાડ, ડાંગના વિસ્તારમાં વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દમણના વિસ્તારથી દાદરાનગર હવેલીના વિસ્તારમાં ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ચોવીસ કલાકની અંદર આ વિસ્તારોમાં વરસાદે છોતરા કાઢેલા જોવા મળી રહ્યા છે. જ્યાં દર્શક મિત્રો, મેઘરાજાનું સતત દબાણ વધી રહ્યું છે. પાછલા ચોવીસ કલાકની અંદર વલસાડની અંદર વાપીના વિસ્તારમાં સાત ઇંચ તો પાલડીના વિસ્તારની અંદર પાંચ ઇંચ વરસાદ ખાબકેલો છે. નવસારી જિલ્લાની અંદર ઉમરગામના વિસ્તારથી ખેરગામ તાલુકાની અંદર, ભરૂચના જિલ્લાની અંદર હાંસોટના વિસ્તારથી વાલિયા અને સુરતના ઓલપાડના વિસ્તારથી ડાંગની અંદર વધઈ તાલુકાની અંદર ત્રણ ત્રણ ઇંચ વરસાદ પડેલો જોવા મળી રહ્યો છે. સાત તાલુકામાં બે બે ઇંચ અને બાર તાલુકાની અંદર એક ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. હજી પણ આજથી આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં સતત વરસાદ વરસતો જોવા મળવાનો છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી એક અઠવાડિયા સુધી ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે, જેમાં ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, ડાંગ, નવસારી, વલસાડ, તાપીની વિસ્તારોમાં ભારે વરસાદનો ખતરો મંડરાઈ રહ્યો છે. જ્યારે કે બાકીના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી આવનાર એક અઠવાડિયા માટે ગુજરાતમાં દર્શાવવામાં આવી છે. આમ ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ આજથી લઈને આવનારી ત્રીસ તારીખ સુધી ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભૂક્કા બોલાવતો હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં જોવા મળી શકે છે. જો ગુજરાત વાસીઓ, ગુજરાતમાં આ તારીખથી વીજળીના કડાકા ભડાકા સાથે પડશે વરસાદ. હવામાન વિભાગ દ્વારા પણ જાહેર કરવામાં આવી રહી છે ચેતવણી. ગુજરાતમાં ચોમાસું ખૂબ જ તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. ભિન્ન ભિન્ન વિસ્તારોમાં નદી નાળા છલકાતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ બધાની વચ્ચે હવામાન વિભાગે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની સાથે ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અત્યારે કુલ બે નવી સિસ્ટમો સક્રિય બનેલી જોવા મળી રહી છે, જેમાં આગામી બે દિવસ બાદ ઝારખંડના વિસ્તારોની અંદર લો પ્રેશર સિસ્ટમ ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતી હોવાના કારણે ગુજરાતની અંદર મધ્યમથી ભારે વરસાદ વરસવાની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાંથી સ્ટ્રફ લાઇન પસાર થતી હોવાના કારણે ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વરસાદનો ખતરો વધતો જોવા મળવાનો છે.
આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ સાબરકાંઠા અને અરવલ્લીના વિસ્તારમાં બાવીસથી ત્રેવીસ જૂન વચ્ચે ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતની અંદર પણ છવ્વીસ જૂન સુધી ભારે વરસાદ ચાલુ રહેવાની ધારણા દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગે ચોવીસ જૂન સુધી રાજ્યની અંદર વીજળીના કડાકા અને ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની તીવ્રતા સાથે મધ્યમ વરસાદની ચેતવણી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદ માત્ર દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી રાજસ્થાનના ઉપલા વિસ્તારોમાં હવા ચક્રવાતી પરિભ્રમણ અને ઉત્તરીય પશ્ચિમી ઉત્તરીય પ્રદેશના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તાર સુધી ઉત્તર પૂર્વ રાજસ્થાન અને પાડોશીના વિસ્તારમાં એક નવું સાયક્લોનિક સિસ્ટમ અત્યારે સક્રિય બનતી હોવાના કારણે કોકણના દરિયાઈ કિનારાના વિસ્તારથી કેરળના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર હાલ અત્યારે ચાર્ટ ઉપર એક ઓફ સ્ટોફ સ્ટફ જવાબદાર હોવાનું માનવામાં આવી રહ્યું છે. નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ વધતું હોવાના કારણે ગુજરાતની સાથે સાથે દેશના ભિન્ન ભિન્ન રાજ્યો ઉપર પણ તોફાની પવનની નવી નવી વકીઓ ઉડતી જોવા મળી રહી છે અને દરિયાની અંદર અત્યારે સાયક્લોનિક સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. આ બધાની વચ્ચે ગુજરાતની અંદર એકસો ને એક તાલુકામાં વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે, જેમાં પણ વલસાડ જિલ્લાની અંદર મેઘરાજાની ધબધબાટી જોવા મળી રહી છે. ભારે વરસાદ પડવાના કારણે અનેક વિસ્તારોમાં અત્યારે મેઘતાંડવ વરસેલું જોવા મળી રહ્યું છે, જેમાં ગુજરાતની અંદર નવસારી અને ખેરગામના વિસ્તારમાં અઠ્ઠાણું મીમી, ભરૂચની અંદર હાંસોટની અંદર એકાણું મીમી, સુરતના ઓલપાડની અંદર નેવ્યાશી, ડાંગના વધઈની અંદર સત્યાસી મીમી. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં હાલ અત્યારે ધોધમાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ભારતીય હવામાન વિભાગની આગાહી મુજબ આજથી આવનારી છવ્વીસ તારીખ સુધી કોકણના વિસ્તારથી ગોવા, મધ્ય મહારાષ્ટ્રના વિસ્તારથી ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. બાવીસથી લઈને ચોવીસ જૂન દરમિયાન ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ પડવાની પણ શક્યતા દર્શાવવામાં ગુજરાત માટે આવી રહી છે.